આજના વિડીયોની અંદર મિત્રો આજે આપણે ટેટ ની પરીક્ષા માટે ગણિત પદ્ધતિ શાસ્ત્રના મોસ્ટાઈ પ્રશ્ન જોવાના છીએ ઓકે મિત્રો ગણિત પદ્ધતિશાસ્ત્ર જે આપણી પરીક્ષામાં પંદર માર્ક્સ શું પૂછવાનું છે તો એના માટે આપણે ખાસ અગત્યના પ્રશ્નો જોવાના છીએ તો ચાલો મિત્રો શરૂઆત કરીએ ક્વેશ્ચન નંબર 1 છે કે ભાઈ ઉદાહરણ પરથી નિયમ તરફ કઈ અધ્યાપન પદ્ધતિનું સૂત્ર છે અધ્યાપ ઉદાહરણ પરથી નિયમ તરફ કઈ અધ્યાપન પદ્ધતિનું સૂત્ર છે સૂત્ર આવશે આગમન પદ્ધતિ નેક્સ્ટ કઈ પદ્ધતિનો ઉપયોગ કરવાથી વિદ્યાર્થીઓની તર્કશક્તિ નિરીક્ષણ શક્તિ અને સંશોધન વૃત્તિનો વિકાસ થાય છે તો એ છે આગમન પદ્ધતિ નેક્સ્ટ ત્યારબાદ ક્વેશ્ચન નંબર ત્રણ છે કે ભાઈ નિગમન પદ્ધતિમાં શિક્ષણ કયા સૂત્ર પર આધારિત છે નિગમન પદ્ધતિમાં શિક્ષણ કયા સૂત્ર પર આધારિત છે તો જવાબ આવશે મિત્રો અહીં સામાન્ય પરથી વિશિષ્ટ તરફ નેક્સ્ટ આગમન પદ્ધતિ દ્વારા મેળવેલું જ્ઞાન કેવું હોય છે તો મિત્રો એ હોય છે કાયમી મૌલિક અને આત્મસાત થયેલું

કારણ કે નિયમ તાળવવામાં વધુ સમય લાગે છે ચાલો મિત્રો તો એ છે મિત્રો આગમન પદ્ધતિ ઓકે તો આગમન પદ્ધતિ અને નિગમન પદ્ધતિ તમારે ખાસ તૈયાર કરવાની રહેશે ત્યારબાદ વાત કરીએ આગમન પદ્ધતિનો ઉપયોગ કરીને જ્ઞાન મેળવવા માટે નીચેનામાંથી કયા ક્રમનું પાલન કરવામાં આવે છે આમાંથી આ વાત કરીએ આપણે તો જવાબ આવ્યા ઓપ્શન સી ઓકે સૌપ્રથમ પ્રથમ મૃત ત્યાર નિરીક્ષણ ત્યારબાદ સામાન્યકરણ ત્યારબાદ અમૃત નેક્સ્ટ ગણિત શિક્ષણમાં આગમન અને નિગમન પદ્ધતિઓનો સંયુક્ત ઉપયોગ શું સૂચવે છે તમે તો મિત્રો જવાબ આવશે કે ભાઈ આગમન દ્વારા નિયમ તાળવવો અને પછી નિગમન દ્વારા તેની ચકાસણી અને દૃઢીકરણ કરવું ઓપ્શન ડી સાચો જવાબ મેથમેટિક્સ એક્ઝેલ પ્રોબ્લેમ્સ કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે તો મિત્રો જવાબ આવશે એનસીઆરટી દ્વારા દ્વિમાસિક સુગણિતમના પ્રકાશક કોણ છે કે દ્વિમાસિક સુગણિત ઓકે ગણિતમના પ્રકાશક કોણ છે ઓકે અથવા તો જવાબ આવશે મસપ એટલે કે ભાઈ એક કરતા વધુ વેબસાઇટ જોડીને બનાવવામાં આવતું બ્લોગ કે વેબસાઇટ નું સ્વરૂપ નીચેનામાંથી કઈ ઈ કન્ટેન્ટની લાક્ષણિકતા નથી ઓકે ઈ કન્ટેન્ટની લાક્ષણિકતા કઈ નથી આપણે જણાવવાનું છે તો વાત કરીએ કે ભાઈ તેમાં ફક્ત એનિમેશન જ હોય છે આ વાક્ય ખોટું છે મિત્રો એટલે કે આ જે છે ઈ કન્ટેન્ટની લાક્ષણિકતા નથી ગણિત શિક્ષણ સંદર્ભ ભે વિશાળ સોરી ગણિત શિક્ષણ સંદર્ભ ભે હેતુ વિશાળ હેતુ શું છે તો એ જવાબ આવશે મિત્રો વિદ્યાર્થીઓ ગણનની ગણનની સંકલ્પના વિશે જાણે ચતુષ્કોણની વ્યાખ્યા આપો આ પ્રશ્ન નીચેનામાંથી નીચેના સંબંધિત છે ચાલો મિત્રો જવાબ આવશે જ્ઞાન ઓકે મિત્રો ટેસ્ટ વનની પરીક્ષાની મિત્રો તૈયારી માટે આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશન ને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી મિત્રો અવશ્ય ડાઉનલોડ કરી લેજો જ્યાં તમને મટીરિયલ છે ટેસ્ટ છે તે મળી રહેશે વિદ્યાર્થી ચોકસાઈથી થી ખૂણાનું માપન કરી શકે છે ચકાસવા કઈ પદ્ધતિ મૂલ્યાંકન કરવું યોગ્ય છે પદ્ધતિ છે ક્રિયાત્મક પદ્ધતિ નેક્સ્ટ વિદ્યાર્થીઓ પલાખા પલાખા એટલે કે ઘડિયા બોલી શકે છે આ અધ્યયન નિષ્પત્તિ ઓછા સમયમાં વધુ વિદ્યાર્થીઓને ચકાસવા નીચેના પૈકી કઈ પદ્ધતિ વધારે યોગ્ય છે તો મિત્રો જવાબ આવશે મૌખિક પદ્ધતિ અભ્યાસમાં વિદ્યાર્થીઓની કચાશ શોધવા માટે કયા પ્રકારની કસોટીનો ઉપયોગ કરવો યોગ્ય છે તો આવશે નિદાન કસોટી બાળકો સુવ્યવસ્થિત તાર્કિક રીતે પોતાની દલીલોની રજૂઆત કરી શકે તે માટે કયા પ્રકારના પ્રશ્નો પ્રશ્નપત્રમાં માં પૂછવા જોઈએ તો જવાબ આવશે મિત્રો નિબંધ પ્રકારના પ્રશ્નો કેવા પ્રશ્નો નિબંધ પ્રકારના પ્રશ્ન કસોટીના લક્ષણો પૈકી કયું બેસતું નથી આત્મલક્ષી પણ આમાં સાજો જવાબ બનશે નેક્સ્ટ ભૂમિતિની પાયાની સંકલ્પનાઓ પ્રમેયો પૂર્વધારણાઓને સમજવા માટે ઉપયોગી સોફ્ટવેર કયું છે તો આના માટેનું ઉપયોગી સોફ્ટવેર છે પરિસ્થિતિમાં ઉપયોગ કરી શકે છે કેમ કે કેમ કે તે જાણવા માટે કેવા પ્રશ્નોની રચના કરવી જોઈએ તેમાં જવાબ આવશે ઉપયોજન આધારિત નેક્સ્ટ શિક્ષક હાથ પોથી દ્વારા શિક્ષક ને માંથી કયા પ્રશ્નોનો જવાબ ન મળે તો જવાબ આવે કયા કયા સુધીનો ઉપયોગ કરી શકીશ નીચેના માંથી કઈ વેબસાઇટ ગણિત શિક્ષણ ને લગતી નથી ઓકે ગણિત શિક્ષણ ને લગતી કઈ વેબસાઇટ નથી એવું પૂછ્યું છે તો જવાબ આગળ ઓપ્શન એ મિત્રો માટે શેનો ઉપયોગ કરે મિત્રો સ્વાધ્યાય પોથી નેક્સ્ટ આપેલ વિકલ્પોમાંથી કયો વિકલ્પ કોયડા ઉકેલ પદ્ધતિનો લાભ દર્શાવતો નથી ઓકે કોયડા ઉકેલ પદ્ધતિનો લાભ નીચેનામાંથી કયો નથી તો એની અંદર ભાઈ કે વિચાર શક્તિ શિથિલ થાય ઓકે આ એનો લાભ નથી મિત્રો નેક્સ્ટ આપેલ હેતુઓ પૈકી કયો હેતુ ગણિત મંડળના હેતુઓને બંધ બેસતો નથી ઓકે તું જોતાની સાથે તમને ખબર પડે ઓપ્શન એમાં તમે જુઓ કે ગણિતને કઠિન બનાવો ઓકે આ ગણિત મંડળના હેતુઓ પૈકીનું એક નથી મિત્રો એ ઓપ્શન એ અહીં રાઈટ આન્સર બને છે ત્યારબાદ ક્વેશ્ચન નંબર સત્યાવીસ કે ભાઈ વિષયો વિષયોના સીમાડાની સમાપ્તિ અને જ્ઞાન અખંડ છે અવિભાજ્ય છે તેની યથાર્થતા એટલે ચાલો મિત્રો તો જવાબ આવશે અનુબંધ નેક્સ્ટ કોયડા ઉકેલ પદ્ધતિના કુલ કેટલા સોપાન છે તો એના ટોટલ મિત્રો કેટલા પાંચ સોપાન છે નેક્સ્ટ ગણિતના પાઠ્યપુસ્તકોમાં વિવિધ વિષયોમાં સમાવિષ્ટ મહાવરો વિભાગનો ઉદ્દેશ્ય શું છે કે આપણે પાઠ્યપુસ્તકમાં જે મહાવરો વિભાગ આપેલો હોય છે તો આનો મુખ્ય ઉદ્દેશ્ય મિત્રો શું છે તો આનો ઉદ્દેશ્ય છે કે વિસ્તૃત શિક્ષણ તકો પૂરી પાડવી ચારો સારા ગણિત શાસ્ત્રી બનવા માટે વ્યક્તિએ આટલું સક્ષમ હોવું જોઈએ કેટલું સક્ષમ હોવું જોઈએ સારા ગણિત શાસ્ત્રી બનવા માટે તો માટે મિત્રો ખ્યાલોને સમજે લાગુ કરે અને એકબીજા સાથે જોરદાર બનાવે ઓપ્શન એ આપણો સાચો જવાબ નેક્સ્ટ નીચેનામાંથી કઈ ગણિત નીચેનામાંથી કઈ ગણિત શિક્ષણમાં શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ નથી આમાંથી વાત કરીએ તો નિર્દેશન પદ્ધતિ આગમન પદ્ધતિ નિગમન પદ્ધતિ ઓકે શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ છે પ્રોજેક્ટ પદ્ધતિ ના આવે મિત્રો નેક્સ્ટ ગણિતના વર્ગમાં વાતચીતનો અર્થ એ છે કે તેમાં જવાબ આવે ભાઈ ગાણિતિક વિચારસરણીને ગોઠવવી એકીકૃત કરવી અને વ્યક્ત કરવી ગણિતના વર્ગખંડમાં પ્રવૃત્તિલક્ષી લક્ષી શિક્ષણ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી ગણિતના વર્ગખંડમાં પ્રવૃત્તિલક્ષી શિક્ષણ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી તો જવાબ આવે ગોખણ યાદ રાખવાને પ્રોત્સાહન આપે છે નેક્સ્ટ મૂલ્યાંકન માટે શિક્ષકે ઉપયોગ કરવો જોઈએ ચાલો મૂલ્યાંકન માટે શિક્ષક કે ઉપયોગ કરવો જોઈએ તેના માટે શેનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો એના માટે નિમન પ્રકારનો પ્રશ્ન મૌખિક પરીક્ષણ ઉદ્દેશ્ય પ્રકારનો પ્રશ્ન આ તમામ આવે એટલે જવાબ આવે ઓપ્શન ડી ગણિતમાં શીખવાના પરિણામોમાં કયા પરિણામો વિકસિત થાય છે તો જવાબ આવે ઓપ્શન ડી કે ભાઈ બાળકો દ્વારા પ્રાપ્ત કરવા માટેની વર્ગવાર ક્ષમતાઓ અને કૌશલ્યોને વ્યાખ્યાયિત કરવા વિદ્યાર્થીઓ ઘણીવાર દશાંશ સંખ્યાઓની સરખામણી કરવામાં ભૂલ કરે છે ઉદાહરણ તરીકે જીરો પોઈન્ટ પચાસ ને જીરો પોઈન્ટ પાંચ કરતા મોટો છે આ ભૂલનું સૌથી સંભવિત કારણ કયું છે તો જવાબ આવે ઓપ્શન એ કે ભાઈ દશાંશ ક્રમમાં શૂન્યનો શૂન્યના મહત્વ અંગે ગેરસમજ ઓપ્શન એ સાચું છે પૂરી તપાસ કે વિચારણા પછી સાચો સાબિત થયેલો એવો નિશ્ચિત મત કે નિર્ણયને શું કહે છે તો એને કહેવામાં આવે છે મિત્રો સિદ્ધાંત ચાલો આગળ વાત કરીએ તો ઉપકરણનો ઉપયોગ કરીને વર્ગખંડમાં શિક્ષણ કૌશલ્ય વિકસાવવામાં ખાલી જગ્યા પ્રતિસાદ તરીકે આવે છે તો જવાબ આવશે મિત્રો સૂક્ષ્મ શિક્ષણ ઓકે ચાલો આપણે વાત કરીએ કે ગણિત શીખવવામાં નીચેનામાંથી કઈ મુખ્ય સમસ્યા સમસ્યા છે તો મુખ્ય સમસ્યા નીચેનામાંથી આપણે ચાર ઓપ્શનમાંથી જણાવવાની છે તો મુખ્ય સમસ્યા મિત્રો જવાબ આવે ઓપ્શન એ કે ભાઈ શિક્ષણની શિક્ષણ પદ્ધતિઓ ચાલો નેક્સ્ટ ગણિત શિક્ષણનો અભ્યાસક્રમ કેવો હોવો જોઈએ તો જે ગણિતનો મિત્રો કે અભ્યાસક્રમ જે છે ગણિત શિક્ષણનો એમાં હેતુ હેતુયુક્ત હોવો જોઈએ હેતુલક્ષી હોવો જોઈએ સમાજની જરૂરિયાત મુજબનો હોવો જોઈએ મૂલ્યોનો વિકાસ કરે એવો હોવો જોઈએ એટલે તમામ આવે ફાઇનલ જવાબ આવે ઓપ્શન ડી રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખા બે હજાર પાંચ મુજબ પ્રાથમિક ગણિતના વર્ગખંડમાં નીચેનામાંથી કઈ પ્રક્રિયા સૌથી ઓછી સુસંગત છે તો જવાબ આવે ઓપ્શન સી સૂત્ર યાદ રાખવાનું જ્યાં મધ્યવર્તી સ્થિતિનું માપ ઝડપથી શોધવું હોય તો કયું માપ શોધવું પડે તો જવાબ આવે મિત્રો બહુ પ્રવાહિત કૌશલ્યમાં કેવા પ્રકારના પ્રશ્નોના પ્રશ્નો પૂછવા જોઈએ ઓકે પુરુષોના સોરી પૂછવા ના જોઈએ કે ભાઈ પ્રશ્ન પ્રવાહિત કૌશલ્યમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછવા ન જોઈએ તો એમાં મિત્રો આ કેનામાં ઉત્તરો સૂચક પ્રશ્નો વળતા પ્રશ્નો આ એક એ પ્રશ્ન એક પ્રકારના પ્રશ્નો ન પૂછવા જોઈએ એ ફાઇનલ જવાબ આવે આપણો ઓપ્શન ડી આપેલ તમામ તેમજ પ્રાથમિક શિક્ષણમાં ઘાતંકના નિયમો કઈ પદ્ધતિથી શીખવવા જોઈએ આગમન પદ્ધતિ ચાલ ગણિત ગણિતમાં ડ્રીલ વર્ક એટલે કે દ્રઢીકરણ કાર્ય અથવા તો અભ્યાસ કાર્ય મુખ્યત્વે કયા હેતુ માટે ઉપયોગમાં લેવાય છે તો જવાબ કુશળતા અને ચોકસાઈ મજબૂત કરવા માટે ગણિતના શિક્ષણમાં અનુભવ દ્વારા શીખવું નો અર્થ શું થાય છે અનુભવ દ્વારા શીખવું એટલે કે પ્રાયોગિક પ્રવૃત્તિઓ અને પ્રયોગો કરાવવું ગણિતમાં નિદાનાત્મક પરીક્ષણનો ઉપયોગ કયા હેતુ માટે થાય છે તો જવાબ આવે શીખવાની મુશ્કેલીઓ શોધવાદી વિદ્યાર્થીઓની કાજ નીચેનામાંથી કયા નીચેનામાંથી કયા નિગમન પદ્ધતિના સોપાન છે નિગમ પદ્ધતિના સોપાન નીચેનામાંથી કયા છે તો વિદ્યાર્થીઓ સમક્ષ સૂત્ર નિયમ કે સિદ્ધાંતની રજૂઆત સૂત્રમાં વપરાયેલ સંજ્ઞાઓ કે સંકેતોની માહિતી આપવી પણ આવે વપરાયેલ સંજ્ઞાઓની કિંમતો આપેલ પરિસ્થિતિમાંથી અલગ ધારવી આ તમામ આવે એટલે ફાઇનલ જવાબ આવે ઓપ્શન ડી આનો બ્રુનર વિદ્યાર્થીઓ બ્રુનરે વિદ્યાર્થીઓને ગણિત શીખવતી વખતે કેટલા પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવા પર ભાર મૂકે છે તો જવાબ આવે મિત્રો ત્રણ ઓકે કઈ કઈ ત્રણ તો કે ભાઈ મૃત સામગ્રી પેલી છે મૃત સામગ્રી બીજી છે મિત્રો અર્ધમૃત અર્ધમૃત સામગ્રી ઓકે ને ત્રીજી છે મિત્રો અમૃત અમૃત સામગ્રી ઓકે ત્રણ પ્રકારની સામગ્રી આવશે મિત્રો તો મિત્રો આ હતા ગણિત પદ્ધતિ શાસ્ત્રના ગતિના પચાસ પ્રશ્નો આવાના વિડીયો આપણી ચેનલ ઉપર આવતા રહેશે તો ચેનલ ઉપર નવા આવું ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો ફરીથી મળી નવા વિડીયો સાથે જય હિન્દ જય ભારત